ચૈતરભાઈ વસાવાના શરતી જામીન જે આજે શ્રી પૂર્ણ થઈ ગયા છે, એટલે કે જેટલા એમને દિવસો જે રાજપીપળા અને ડેડિયાપાડા તેમજ દેવમોગરા એવા વિસ્તારની અંદર, એટલે કે નર્મદા જિલ્લાની અંદર જે જેટલા દિવસ ફરવા માટે પરમિશન આપી હતી એ પરમિશનના દિવસો જે આજે પૂર્ણ થઈ ગયા છે. એટલે કે આજે વિદાય લેવાનો દિવસ છે, એટલે કે એક વર્ષ સુધી જે બહાર રહેવાના છે, ત્યારે ધારાસભ્ય નાતે જે ધારાસભ્યને એક વર્ષ સુધી બહાર રાખવામાં આવે તો આજુબાજુના પ્રશ્નો તેમજ એમના મત વિસ્તારના પ્રશ્નોના જવાબ કોણ આપી શકે? નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર કહીએ તો એવું ખોટું નથી કે ગુજરાતના સૌથી મોટા સમાચાર એટલા માટે આપણે કહેવામાં આવે છે કે ધારાસભ્ય એવો છે કે જ્યારે ધારાસભ્ય આવે ત્યારે લોકો પડાપડી કરતા હોય છે, એક સેલિબ્રેશન જેવા એક એન્ટ્રી પડતી હોય છે એવા ધારાસભ્ય એટલે કે ચૈતરભાઈ વસાવા, જે છેલ્લા 3 મહિનાથી જેલની અંદર હતા, ત્યારે બહાર આવતાની સાથે હજારો સમર્થકો એમનું સમર્થન આપ્યું હતું. ત્યારે એમના 4 દિવસ પૂર્ણ થઈ જતાં આજે વિદાય સમારોહ યોજવામાં આવી શકે છે. એટલે કે એક વર્ષ સુધી એમને શરતી જામીન આપ્યા છે, એટલે કે નર્મદા જિલ્લાની અંદર પગ ના મૂકી શકે, એમના મત વિસ્તારની અંદર પ્રસાર ના કરી શકે. હવે મિત્રો, તમે વિચારતા હશો કે ભાઈ હા, અગર કોઈ ધારાસભ્યને એક વર્ષ સુધી દૂર રાખવામાં આવે તો એમના મત વિસ્તારના તમામ પ્રશ્નોના જવાબ કોણ ઉઠાવવાના છે? મિત્રો, આ પણ મોટો પ્રશ્ન છે ને ભાઈ. હા, ખરેખર અત્યારે માનવામાં આવે તો ચૈતરભાઈ વસાવા પર જે 4 દિવસની શરતી જામીન, એટલે કે એક વર્ષ સુધી જે નર્મદા જેવા વિસ્તારની અંદર પગ ના મૂકી શકે, એટલે કે બહાર રહી, એટલે કે એ વિસ્તારમાં કોઈ પણ પ્રકારની કોઈ સભા ના કરી શકે કે કોઈ પણ પ્રકારની કોઈ ના કરી શકે, એ માટે શરતી જામીન એક વર્ષ સુધી મૂકવામાં આવી છે. તો અત્યારે મોટી જામીન અરજી મૂકવામાં આવી છે કે જે પણ ચૈતરભાઈ વસાવા પર શરતી જામીન મૂકવામાં આવી છે એમને રદ કરવામાં આવે અને કાયમી એટલે કે કાયમ માટે એમના સમર્થકો સાથે ચૈતરભાઈ વસાવાને હાજરી આપવું પડે, હાજર રહે એ માટેની અત્યારે જે ચર્ચાઓ જામી રહી છે. અત્યારે મોટા સમાચાર કહીએ તો એ ખોટું નથી. જી હા મિત્રો, હવે એમને જામીન જે રદ થશે કે નહીં રદ થશે એ મોટા પ્રશ્નો છે, જરૂરથી આપણે જોઈશું.